તારીખ બાવીસ એક બે હજાર ચોવીસને સોમવારના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલું શ્રી ગુરુકૃપા ગોખવાડી આદ્યશક્તિ સ્વરૂપ રાજ રાજેશ્વરી શ્રી મેલડીમા મંદિરે અયોધ્યા નગરીમાં શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ઐતિહાસિક દિવસ નિમિત્તે શ્રી મહામાયા મેલડીમાના સાનિધ્યમાં તથા સદગુરુદેવ શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રીના માર્ગદર્શન અને આશીર્વાદથી સવારે અગિયારથી એક કલાકે શ્રી રામધૂન અને સાંજે સાત કલાકે દીવડા તેમજ મશાલ દ્વારા શ્રી રામચંદ્ર ભગવાનની મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક દિવસ નિમિત્તે શ્રી ગુરુકૃપાના ગોખવાડી મેલડીમા મંદિરે અને મંદિરના પરિસરમાં શ્રી રામચંદ્ર ભગવાનની અનેક ધજાઓ લહેરાવવામાં આવી હતી. તેમજ મંદિરના પરિસરને આસોપાલવના તોરણથી શણગારી રંગબેરંગી કલરથી રંગોળી પૂરી સુશોભિત કરવામાં આવ્યો હતો. શ્રી રામધૂનના શુભ પ્રસંગે સર્વપ્રથમ સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીએ શ્રી રામચંદ્ર ભગવાનને કંકુ ચંદનના તિલક કરી ફૂલ હાર પહેરાવી પૂજા કરી હતી. ત્યાર પછી આ શુભ પ્રસંગે પધારેલા ભજનિક દ્વારા અને શ્રી રામ ભક્તો દ્વારા શ્રી રામચંદ્ર ભગવાનના ભજન કીર્તન તેમજ રામધૂન કરવામાં આવી હતી. તેનાથી સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી તથા પધારેલા સર્વે રામ ભક્તો શ્રી રામચંદ્ર ભગવાનની ભક્તિના રંગે રંગાઈને ઝૂમી ઉઠ્યા હતા અને આખું વાતાવરણ રામમય બની ગયું હતું. શ્રી રામધૂન અને ભજન કીર્તન પછી સૌ કોઈ રામ ભક્તોએ શ્રી રામચંદ્ર ભગવાનના તથા સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના દર્શન કરીને આશીર્વાદનો લાભ લીધો હતો અને પછી ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમા મંદિરના પરિસરમાં સાંજે સાત કલાકે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી તથા શ્રી રામ ભક્તો દ્વારા એકાવન મશાલ અને એકસો આઠ દીવડા પ્રગટાવીને શ્રી રામચંદ્ર ભગવાનની મહાઆરતી કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી તથા સર્વ શ્રી રામ ભક્તોએ હાથમાં મશાલ લઈને વાજતે ગાજતે શ્રી રામચંદ્ર ભગવાનની પરિક્રમા કરી હતી. સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીએ સર્વ ભક્તોને શ્રી રામચંદ્ર ભગવાનની ભક્તિનો મહિમા સમજાવ્યો હતો અને સર્વ ભક્તોને શુભ આશીષ આપ્યા હતા. ત્યારબાદ શ્રી મેલડીમા મંદિરે પધારેલા સૌ કોઈ ભાવિક ભક્તોએ શ્રી રામચંદ્ર ભગવાનના ભજન કીર્તન કર્યા હતા અને પછી મહાપ્રસાદનો લાભ લીધો હતો. Chetanji Bundela, T V eighteen news, Surat. T V eighteen media Gujarati private limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ ચોવીસ કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે.
અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં TV eighteen media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ.